જય ભારત. ના તો નામ પૂછ્યું કે ના તો એમ પૂછ્યું કે કઈ ભાષા બોલો છો, ના તો એમ પૂછ્યું કયા રાજ્યથી આવ્યા છો. પૂછ્યું તો બસ ખાલી એટલું કે કયા ધર્મના છો. યસ, તમે સમજી જ ગયા હશો કે હું કઈ વાત કરવા જઈ રહી છું. #પહેલગામઅટેક. 2019માં જ્યારે પુલવામા અટેક થયો હતો ને, ત્યારે આપણા ભારતના 40 જેટલા વીર સૈનિકો, વીર જવાનોએ એમની જાન ગુમાવી હતી. આપણને એમ હતું કે આતંકવાદીઓ ફક્ત સૈનિકો માટે, આપણા વીર સૈનિકો માટે, શહીદો માટે ઘાતક છે, પણ નહીં. આજે એમણે સાબિત કરી દીધું કે દેશની પ્રજા સુરક્ષિત નથી, હિન્દુ સમાજ સુરક્ષિત નથી. અને હવે અંદરથી એવું થાય છે કે આજે એમણે જમ્મુ કાશ્મીરમાં અટેક કર્યો તો કાલે એ ક્યાંક બીજે કરશે, આવતીકાલે કોઈ પર્યટન સ્થળમાં કરશે, પરમ દિવસે કોઈ જાહેર મંદિરોમાં કરશે. ઇમેજિન કરો કે તમે એક લોંગ વેકેશન ઉપર જઈ રહ્યા છો કે જ્યાં ફક્ત તમને શાંતિની પળો જ મળવાની છે, જ્યાં તમને દુઃખ મળવાનું જ નથી. અને પહલગામથી 6 કિલોમીટર દૂર બાઈસરન ગાઢ જંગલ છે, ઘાસો અને વૃક્ષોથી ઘેરાયેલું આ પીસફુલ લાઈફનું એવી પર્યટન સ્થળ કે જ્યાં તમે શાંતિની પળો જીવી રહ્યા છો, અને અચાનક કોઈ શખ્સ આવે અને તમને એમ પૂછે કે તમે કયા ધર્મના છો, અને હિન્દુ બોલતાની સાથે જ તમારા હૃદય પર તડપાવી તડપાવીને ગોળી મારે ને તમને મારી નાખે. એની પત્ની આ બધું સામે નજરે જોવે છે અને છેલ્લે એની પત્ની એમ કહે છે કે મને પણ મારી નાખો, હવે મારે અહીંયા જીવીને શું કામ? તે શખ્સ એમ કહે છે કે જાઓ અને મોદીને કહો. Yes, we will tell him. અમે કહીશું અને ચોક્કસપણે કહીશું. ડોક્ટર એપીજે અબ્દુલ કલામ કહ્યું હતું કે મુસલમાનો એ જન્મથી જ આતંકવાદી નથી હોતા, એ મદ્રાસોમાં એમને કુરાન પઢાવવામાં આવે છે અને એમાં એ હિન્દુ, ઈસાઈ, ખ્રિસ્તના અલગ અલગ જાતિઓમાં રહીને અને પછી એ લોકો ગોતી ગોતીને બધાને મારે છે. જો આપણે આ આતંકવાદીઓને બંધ કરવા હશે ને, તો આપણે મદ્રાસોને બંધ કરવી પડશે. આ હું નથી કહેતી, આ એપીજે અબ્દુલ કલામ કહીને ગયા છે. મોદી સરકાર, સમય આવી ગયો છે લડવાનો. હવે નરેન્દ્ર મોદીજી, કદાચ હવે એવું લાગી રહ્યું છે કે આઝાદી 1947માં જરૂર મળી હતી, પરંતુ હિન્દુ સમાજ હજુ સુરક્ષિત નથી. કંઈક કરો એવું, કંઈક કરો એવું કે લોકો આ દેશમાં આવવા માટે, આ ભારતને પર પહોંચવા માટે એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર નહીં, પરંતુ સો સો વાર વિચાર કરે કે મારે ભારતમાં કઈ રીતે કદમ રાખવું. તમે શરૂઆત તો કરો, હિન્દુ સમાજ તમારી સાથે છે. આ ભારત માતાના લાડલા સંતાનો તમારી સાથે છે. એકવાર શરૂઆત કરો સરકાર, કેમ કે હવે સમય આવી ગયો છે લડવાનો, હવે સમય આવી ગયો છે ઉઠવાનો, હવે સમય આવી ગયો છે આપણા પૂર્વજોના બલિદાનોને યાદ કરવાનો અને હવે સમય આવી ગયો છે આપણે આપણી જાતને સુરક્ષિત રાખવાનો અને હવે સમય આવી ગયો છે કે ફરીથી આ ભારતને, હિન્દુ સમાજને આઝાદી મેળવવાનો. ઉઠો, જાગો, કેમ બેઠા છો? જેટલા પણ આતંકવાદીઓ છે ને, એમને મારો એક જ નારો લાગુ પડશે કે आ रहे हैं हम, आ रहे हैं हम तुम्हारे जश्न ए तकदीर को लिखने। धर्म पूछकर मारा था ना, धर्म पूछकर मारा था ना, हम राम का नाम बताकर ठोकेंगे और कसम भवानी की, कसम भवानी की, जिंदा गर्दन ही काटेंगे, जिंदा गर्दन ही काटेंगे। કેમ કે આ ભારત હિન્દુનો હતો, હિન્દુનો છે અને હિન્દુનો રહેશે. જય જય હિન્દુસ્તાન, જય જય મા ભારતી.